અયોધ્યાના રામ મંદિરમાં રામલલાનું સિંહાસન તૈયાર થઈ ગયું છે. હવે સોનાથી મઢવામાં આવશે. રામ મંદિરનો પહેલો માળ પણ આગામી 9 દિવસમાં તૈયાર થઈ જશે. એ સમયે કાશીના પંડિતોએ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા માટે સમય પણ નક્કી કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર રામલલાનો અભિષેક 22 જાન્યુઆરી 2024ના રોજ છે. આ પહેલા પણ ગ્રાઉન્ડ ફ્લોરનું ફિનિશિંગ પૂર્ણ થઈ ગયું છે. રામલલાની ત્રણ મૂર્તિ પણ તૈયાર છે. આમાંથી એકની પસંદગી 7 જાન્યુઆરી પહેલા કરવામાં આવશે અને જન્મભૂમિ ટ્રસ્ટ અને વિશ્વ હિન્દુ પરિષદે સોશિયલ મીડિયા પર રામ મંદિરની નવી તસવીરો જાહેર કરી છે. આ અંગે કાશીના બ્રાહ્મણ દ્રવિડ ભાઈઓ ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડ અને પંચ વિશ્વેશ્વર શાસ્ત્રીએ જણાવ્યું હતું કે 22 જાન્યુઆરી બપોરે 12 વાગીને 29 મિનિટે 8 સેકન્ડથી મૂળ મુહૂર્ત શરૂ થશે, જે 12:30 વાગ્યે 32 સેકન્ડ સુધી ચાલશે, એટલે કે કુલ 1 મિનિટ 24 સેકન્ડનું જ પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત હશે. સાથે જ આ મુહૂર્તની શુદ્ધિ પણ કરવામાં આવશે. તેથી મુહૂર્ત શુદ્ધિનો સમય 20 મિનિટનો રહેશે કે જે 19 જાન્યુઆરી સાંજે 6 વાગ્યાથી શરૂ થશે અને સાંજે 6 વાગ્યે 20 મિનિટ સુધી ચાલશે. આ પછી 20 જાન્યુઆરીએ સૂર્યોદય પહેલા મુહૂર્તની શુદ્ધિ કરવાનો સંકલ્પ કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.